આગળ વાત કરીએ વધુ એક મહત્વના સમાચારની, તો સંજય રાઉતે બફાટ કર્યો છે. વધુ એક વખત સંજય રાઉતનો બફાટ. ઉદ્ધવ શિવસેના જૂથના નેતા સંજય રાઉતનો બફાટ. ગુજરાતી ભાષા અને સંસ્કૃતિને લઈ સંજય રાઉતનો બફાટ. મહારાષ્ટ્રને હિન્દીથી નહીં, ગુજરાતીથી ખતરો હોવાની તેણે વાત કરી છે. ગુજરાતી ભાષા અને ગુજરાતી સંસ્કૃતિનું મહારાષ્ટ્ર પર આક્રમણ તેવી પણ તેમણે વાત કરી. ભાષા મુદ્દે સંજય રાઉતે ફરી એકવાર ઝેર ઓક્યું છે. ગુજરાતી ભાષાને લઈ સંજય રાઉતે ફરી એક વખત ઝેર ઓક્યું. મહારાષ્ટ્રને હિન્દી ભાષાથી નહીં પરંતુ ગુજરાતીથી ખતરો હોવાની સંજય રાઉતે વાત કરી છે.
महाराष्ट्र मराठी भाषा को सबसे बड़ा धोखा है वो गुजराती से है। पूरा मराठी पर गुजराती भाषा का आक्रमण और गुजराती संस्कृति का आक्रमण जो हो रहा है जानबूझकर कुछ व्यापारी कर रहे हैं, उससे धोखा है। हमको उसके खिलाफ बात करनी चाहिए, उसके खिलाफ लड़ना चाहिए।
તો સંજય રાઉતના નિવેદન પર ભાજપ નેતા ડોક્ટર યજ્ઞેશ દવેનો પલટવાર. શિવસેનાના નેતા Sanjay Raut ઝેર ફેલાવી રહ્યા છે. ચૂંટણી હારી જતા પ્રાંત અને ભાષાના નામે લોકોને ભડકાવવાનું કામ કરતા હોવાનો યજ્ઞેશ દવેએ પ્રતિક્રિયા આપી.
સંજય રાઉતે એક એવું નિવેદન કર્યું કે મહારાષ્ટ્રીયનોને કે મરાઠીને કોઈ બી સૌથી વધારે ખતરો હોય તો ગુજરાતીથી ખતરો છે. મારે સંજય રાઉતને કહેવું કે મહારાષ્ટ્ર હોય કે ગુજરાત હોય, પહેલાં બૃહદ મુંબઈ રાજ્ય એક જ હતું. ભાષા ભલે બદલાતી હોય પણ દરેક લોકો ભારતીય છે અને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે દરેક લોકો રહે છે. અને મહારાષ્ટ્રની અંદર પણ ગુજરાતીઓ રહે છે અને ગુજરાતમાં પણ મરાઠી લોકો રહે છે અને સૌ બધા એકબીજા સાથે હળીમળીને રહે છે. તમે હારી ગયા છો, તમને પ્રજા પસંદ નથી કરતી, એનો મતલબ કે પ્રજા વચ્ચે ભાષાનું યુદ્ધ કરાવવાનું, પ્રજા વચ્ચે પ્રાંત યુદ્ધ કરાવવાનું અને આવી પ્રજાની અંદર ઝેર ફેલાવવાનું કામ કરવાનું. એટલે મારે સંજય રાઉતના નિવેદનને વખોડવું છે ને સંજય રાઉતને કહેવું છે કે કોઈ પણ પ્રદેશની અંદર તમે જેને તપાસ કરો તો બીજા પ્રાંતના લોકો રહે છે ને બધા હળીમળીને રહે છે. માત્ર ગુજરાતી મરાઠી નહીં, દરેક દેશના દરેક દરેક આખા દેશની અંદર દરેક પ્રાંતના લોકો એકબીજા પ્રાંતમાં રહેતા હોય છે અને ક્યારેય કોઈનાથી કોઈને ખતરો નથી હોતો. તમે તમારી હાર થઈ ગઈ, તમને તમને પ્રજા પસંદ નથી કરતી, તમે કોરાણે મુકાઈ ગયા છો અને તમારે બહાર મીડિયાની અંદર આવવું છે અને એના માટે ગુજરાતી અને મરાઠીઓ વચ્ચે વૈમનસ્ય ઊભું કરો છો. એટલે મહેરબાની કરી અને આ બધી પ્રવૃત્તિઓ બંધ કરો.
આપણી સાથે એનસીપી નેતા મુકેશભાઈ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ તે પહેલા મુકેશભાઈ, આપને સંભળાવવા માંગીશ કે જે બફાટ કર્યો છે સંજય રાઉતે, શું બોલ્યા છે, આપને એક વખત સંભળાવીએ.
महाराष्ट्र मराठी भाषा को सबसे बड़ा धोखा है वो गुजराती से है। पूरा मराठी पर गुजराती भाषा का आक्रमण और गुजराती संस्कृति का आक्रमण जो हो रहा है जानबूझकर कुछ व्यापारी कर रहे हैं, उससे धोखा है। हमको उसके खिलाफ बात करनी चाहिए, उसके खिलाफ लड़ना चाहिए।
મુકેશભાઈ, જે રીતનું નિવેદન આપણે સાંભળ્યું કે જે ઝેર ઓક્યું છે સંજય રાઉતે, એટલે હવે ચૂંટણી ક્યાંક હારી ગયું છે શિવસેના અને હવે ક્યાંક ને ક્યાંક ગુજરાતીઓથી ડર તેમને ઊભો થઈ રહ્યો હોય, આ પ્રકારનું ઝેર ઓકી રહ્યા છે.
મારો પ્રતિભાવ આપું?
જી.
હા, Sanjay Raut છે ને એ વસ્તુ ભૂલી ગયા કે એક જમાનામાં હું બી શિવસેનામાં હતો અને ગુજરાતી વિભાગનો અને ગુજરાત રાજ્યનો પ્રમુખ હતો, અને બાળા સાહેબ ઠાકરે તે વખતે કહેતા હતા કે આપણે મુંબઈમાં એમજી રોડ બનાવવાનો છે મહારાષ્ટ્રમાં. એમજી રોડ એટલે મહાત્મા ગાંધી રોડ તો ખરો જ, પણ એમજી રોડ એટલે મરાઠી અને ગુજરાતીઓનો સમન્વય સાધીને આપણે રોડ બનાવવાનો છે. પણ એ વાત અત્યારે Sanjay Raut ભૂલી ગયા છે. સંજય રાઉતના પેટમાં દુખે છે અમિત શાહ અને નરેન્દ્ર મોદીની જોડી, જે અત્યારે હિન્દુસ્તાનમાં અને વિશ્વમાં જે પ્રચંડ કામ કરે છે, અને મહારાષ્ટ્રમાં એમના પોગળા હિન્દુપણાને અને એમના પ્રાંતવાદની આને કારણે એમને જે દૂર થયા છે. અને અત્યારે ઉદ્ધવ ઠાકરે શિવસેનાનો મહારાષ્ટ્રમાં કોઈ સમાજ ઉપર કોઈ હોલ્ડ નથી, કોઈ કોન્ટેક્ટ નથી, મરાઠીઓ એને છોડીને જઈ રહ્યા છે અને ગુજરાતીઓની સામે આવો આક્રોશ ફેલાવો એમાં Sanjay Raut બહુ જ એક્સપર્ટ છે.
જી
વર્ષો પહેલા સમકાલીનના તંત્રી હરિભાઈ દેસાઈનું બી એને આવી જ રીતે સામનામાં એડિટોરિયલ લખીને અપમાન કરેલું. એને બોલવાનું ભાન નથી, કોઈ કલ્ચર નથી. એને શિવસેના ખતમ કરી અને આ રીતે ગુજરાતીઓનો દ્વેષ ફેલાવવાનો એને કોઈ અધિકાર નથી અને એનો હું સખત શબ્દોમાં નિષેધ કરું છું.
જી
અને એને બહુ માન્યતા બી નહીં આપવી જોઈએ, એને પ્રચાર બી નહીં કરવો જોઈએ.
જી મુકેશભાઈ,
હાજી.
ચોક્કસથી મુકેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે ભાજપ નેતા જયરાજસિંહ પરમાર જોડાઈ ગયા છે. જયરાજસિંહભાઈ, જે રીતે સંજય રાઉતે બફાટ કર્યો છે, તેમણે કહ્યું છે કે હિન્દીથી નહીં પરંતુ ગુજરાતીથી ખતરો છે, કેવી રીતે જુઓ છો આ નિવેદનને આપ?
Sanjay Raut જે રીતે બેબાક નિવેદનો કરી રહ્યા છે એ રીતે સ્પષ્ટ છે કે એમને માનસિક સંતુલન ગુમાવી બેઠા છે. જ્યારથી એમને સત્તા એમના હાથમાંથી છીનવાઈ ગઈ છે, એમને રાતે પણ સ્વપ્નમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ આવે છે અને મોદી દ્વેષ, અમિત શાહ દ્વેષના કારણે ગુજરાત દ્વેષ ઉપર ઉતરી આવ્યા છે. આ બંને નેતાઓનું કશું બગાડી શકતા નથી, એટલે એમના નામે ગુજરાતીઓ છે એટલે ગુજરાત ઉપર પોતાની દાદ કાઢી રહ્યા છે. હું બહુ સ્પષ્ટતા સાથે કહું કે આઝાદી પછી દ્વિભાષી રાજ્યમાં મહારાષ્ટ્ર અને ગુજરાત એક જ હતા, સાથે જ હતા. મરાઠી સમાજ આજે પણ ગુજરાતના તમામ ભાગમાં હિસ્સામાં રહે છે અને એવી જ રીતે મુંબઈ સહિત તમામ જગ્યાએ, એ પછી ઔરંગાબાદ હોય કે રત્નાગીરી હોય કે કોંકણપટ્ટી હોય કે પછી અમરાવતી હોય, મહારાષ્ટ્રના તમામ ભાગોમાં ગુજરાતીઓ વસેલા છે. ગુજરાતીઓ તો ગ્લોબલ પીપલ છે. અને બીજું કહું કે સૌથી અગત્યની બાબત એ છે કે અમે તો ચાંદને પણ મામા કહીએ છીએ, ચંદ્રને પણ આપણે મામા કહીએ છીએ, અને સૂર્યને દાદા કહેવાવાળી આ ગુજરાતી પ્રજા ક્યારેય મહારાષ્ટ્રથી કે મહારાષ્ટ્રથી વિચલિત થઈ નથી. બધા એક જ છે. ભૂતકાળમાં શાસન પણ એક હતું. એટલે આવા ટૂંકા દ્રષ્ટિવાળા લોકો કારણ વગર વૈમનસ્ય ફેલાવે છે.
જી
હું આપને મુંબઈની નસે નસ હું જોઉં છું. મુંબઈની અંદર જ્યારે નવરાત્રી મહોત્સવ હોય ત્યારે મહારાષ્ટ્રના એકે એક હિસ્સામાં, એકે એક ભાગમાં ગુજરાતી ગરબા, ગુજરાતી ધૂન ઉપર ગરબા ગવાય છે.
જી
એની સામે ગણેશ ચતુર્થી હોય ત્યારે ગુજરાતના દરેક ઘરે ઘરે, ગુજરાતના મોહલ્લે મોહલ્લે ગણેશ ચતુર્થી ઉજવાય છે. એવું નહીં કે ગણેશ ચતુર્થી એટલે મહારાષ્ટ્ર અને ગણેશ ભગવાન મહારાષ્ટ્રના છે અને ગુજરાતીઓના અંબાજી માતા નથી.
જી જી સર, જી જયરાજસિંહજી, આપણી સાથે સમયનો અભાવ છે.
આ બધા મુદ્દા ક્ષુલ્લક વાતો ટૂંકી દ્રષ્ટિવાળા કરતા હોય છે. આભાર.
જી જી ચોક્કસથી જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે કોંગ્રેસ નેતા હેમાંગભાઈ રાવલ જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, જે નિવેદન આપ્યું છે સંજય રાઉતે, જે બફાટ કર્યો છે ગુજરાતી ભાષાને લઈને, ક્યાંક ને ક્યાંક હવે શિવસેનાની સાથે સાથે સંજય રાઉત પણ ડરી ગયા હોય ગુજરાતીઓથી એવું લાગી રહ્યું છે.
જો સૌપ્રથમ તો ગુજરાતીઓ જે છે એ મહારાષ્ટ્રની અંદર દૂધમાં સાકરની જેમ ભળીને રહે છે. આપણે વર્ષોથી ત્યાં જોતા હતા કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ત્યાંના જે કંઈ પણ રેલવે સ્ટેશન છે, જે લોકલ સ્ટેશન છે, એ લોકલ સ્ટેશનની અંદર પણ ગુજરાતી ભાષાની અંદર આપણું નામ લખવામાં આવતું હતું, એટલે સ્ટેશનના નામ લખાવતા હતા. એટલે ગુજરાતી ભાષા હોય કે મરાઠી, ચિંતા પરંતુ તકલીફ છે એ અંગ્રેજી ભાષાથી છે.
જી
આજે જ તમે ગુજરાતની અંદર જો, હમણાં ભારતીય જનતા પક્ષના પ્રવક્તા શ્રી મોટે મોટેથી બોલતા હતા, ગુજરાતની અંદર ક્લાસ વન અને ક્લાસ ટુ ઓફિસરો માટે જે ગુજરાતી ભાષાનું ત્રણસો માર્કનું વેટેજ હતું એ માત્ર પચીસ ટકા કરી દેવામાં આવ્યું છે. જ્યારે ઓગણીસો એકસઠની અંદર એક ઠરાવ કરવામાં આવ્યો હતો કે ગુજરાતની અંદર ગુજરાતી ભાષાની અંદર અધિકૃત ટેકનિકલ રીતે બધા જ ઠરાવ
જી જી હેમાંગભાઈ,
અમે ઠરાવો પણ નથી થતા. આપણે અહીંયા.
હેમાંગભાઈ, આપણી પાસે સમયનો અભાવ છે. જી, જોડાવા બદલ આભાર આપનો.